હાલો મિત્રો, the box trading ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે આપણે કાલે કઈ રીતે ટ્રેડ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે બેંક નિફ્ટીના ચાર્ટમાં જઈશું. આજે કેટલી મુવમેન્ટ આવેલી છે, કઈ રીતે મુવમેન્ટ આવેલી છે એ આપણે સમજાવીશું તમને. તો તમે જોઈ શકો છો કે બેંક નિફ્ટીનું જે ઓપનિંગ હતું એ ફ્લેટ ઓપનિંગ હતું, એટલે ઓપનિંગ જે એમનું થયું હતું એ આ એરિયાની અંદર ઓપનિંગ થયેલું છે. તો આપણે સૌથી પહેલાં 5 મિનિટની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ. 5 મિનિટની ટાઈમ ફ્રેમમાં તમે જોઈ શકો છો કે એમનું ઓપનિંગ છે 54,292ની આસપાસ છે એ થયેલું છે. ઓકે, સોરી, યસ, એમનું ઓપનિંગ છે એ 54,200ની આસપાસ થયેલું હતું. પછી હવે ધીમે ધીમે છે એ ડાઉન સાઈડ આવવાની ટ્રાય કરે છે, પણ ડાઉન સાઈડ છે એ તમને આપણે લેવલ આપણે કીધેલું હતું કે જો ડાઉન સાઈડ આવે છે તો આપણે અપસાઇડના ટ્રેડ છે એ કન્ટિન્યુ કરીશું. તો આપણે છે એ ટ્રેડ છે અહીંયા એક્ઝિક્યુટ કરેલો હતો અને અપસાઇડની મુવમેન્ટ બતાવેલી હતી. આપણે આ કેન્ડલ છે એમાં આપણે પ્રોફિટ છે એ બુક કરેલો હતો, પણ ડાઉન સાઈડમાં આપણો એક ટ્રેડ બનતો હતો અને ઉપરની બાજુ છે એમના વ્યૂ હતા. તો ઉપરની બાજુ છે એમને 5 મિનિટની ટાઈમ ફ્રેમના જે ટાર્ગેટ હતા એ કમ્પ્લીટ કરેલા હતા. કઈ રીતે આપણે માર્ક કરેલું હતું. તો અહીંથી એક મુવમેન્ટ છે એ આવેલી હતી, અહીંથી અહીંયા સુધીની મુવમેન્ટ આપણે માર્ક કરેલી છે. હવે તમે જોઈ શકો છો કે ડાઉન સાઈડના ટાર્ગેટ આપણે જો અહીંયા સુધી રાખીએ તો એમને અહીંયાના ટાર્ગેટ છે એ કમ્પ્લીટ કરી દીધા છે. પછી લાસ્ટ ટાઈમની અંદર એ ડાઉન સાઈડની અંદર મુવમેન્ટ છે એ બતાવે છે. હજુ પણ આપણા વ્યૂ છે એ અપસાઇડ તરફ છે. જો માર્કેટ છે એ કાલે ઓપનિંગ થાય છે, કાલે એમનું અહીંયા આસપાસ ફ્લેટ ઓપનિંગ થાય છે, 54,222ની આસપાસનું ઓપનિંગ થાય છે. એકવાર આપણે એમને ડાઉન આવવા જઈશું અને અહીંયાનો જે એરિયા છે 54,064, ત્યાં આપણે ટ્રેડને જોઈશું અને જો માર્કેટ ઉપરની તરફ સસ્ટેન કરે છે તો આપણે અપસાઇડ છે એ કન્ટિન્યુ રાખીશું. ડાઉન સાઈડની અંદર ગેપ ડાઉન જો ઓપનિંગ થાય છે તો ગેપ ડાઉન ઓપનિંગ થશે તો પછી એને જે આ લિક્વિડિટી આપણો પુલ છે ત્યાંની જે લિક્વિડિટી લેવાના ચાન્સ છે એ વધારે છે, કારણ કે હવે હજુ જે આ એક લેવલ છે 53,720નું લેવલ, ત્યાંની લિક્વિડિટી લેવાના ચાન્સ પણ છે એ બની શકે છે. અત્યારે માર્કેટ છે એ વચ્ચેના ગાળામાં છે, એટલે કન્સોલિડેશનમાં છે, એટલે ઉપરની બાજુનું પણ મૂવ આપી શકે છે, નીચેની બાજુનું પણ મૂવ છે એ આપી શકે છે. આપણા ઉપરની બાજુના ટાર્ગેટ છે એ 54,997, એટલે કે 55,000ના ટાર્ગેટ છે એ આપણા કન્ફર્મ છે. તમે જોઈ શકો છો આપણું બોક્સ છે એ એના ટાર્ગેટ છે એ 55,000ની આજુબાજુ છે.
દરેક વખતે માર્કેટ છે એ ગેપ અપ ઓપનિંગ થાય છે, ડાઉન સાઈડ જઈ અને અપ જતું રહે છે. આજે પણ એવું જ થયું હતું. આજે ફ્લેટ ઓપનિંગ થયું હતું, અપસાઇડ જઈ અને ડાઉન સાઈડ જતું રહ્યું હતું. આ કેન્ડલ જે તમે જોઈ શકો છો, જે લાસ્ટ અવરની કેન્ડલ છે, એને હાઈ બનાવી અને ડાઉન સાઈડની મુવમેન્ટ છે એ ક્લોઝ કરેલ છે. તો હવે માર્કેટ જો આ ગાળામાં આવે છે, 54,022થી લઈ અને 53,825ની વચ્ચેની બોક્સની અંદર આવે છે, તો આપણા અપસાઇડના ટાર્ગેટ છે. દરેક વખતે માર્કેટ છે એ તમને આ રીતે ચાન્સ નહીં આપે, કારણ કે અહીંયા જે લોકો એન્ટ્રી કરેલી હતી 4 તારીખે, એ લોકોના સ્ટોપ લોસ છે એ લઈ અને ડાઉન સાઈડ છે એ મુવમેન્ટ છે એ બતાવેલ છે. તમને માર્કેટ ડાઉન સાઈડના વ્યૂ બતાવશે અને અપસાઇડ જતું રહેશે, અપસાઇડના વ્યૂ બતાવીને ડાઉન સાઈડ જતું રહેશે. કન્સોલિડેશનમાં આ મુવમેન્ટ છે એ વારંવાર જોવા મળતી હોય છે. અહીંયાના જે આપણા ટાર્ગેટ હતા એ કમ્પ્લીટ થઈ ગયા છે. વન ડેની ટાઈમ ફ્રેમમાં આપણે જોઈ લઈએ, વન ડેની ટાઈમ ફ્રેમમાં આપણે કઈ રીતના મૂવ છે એ આવી શકે છે. વન ડેની ટાઈમ ફ્રેમમાં તમે જોઈ શકો છો કે એક ડોજી કેન્ડલ, જેમાં બાયરનો પણ કંટ્રોલ નથી, સેલરનો પણ કંટ્રોલ નથી, એ રીતના વચગાળાની કેન્ડલ છે એ સસ્ટેન થઈ છે. તો હવે આમાં ટ્રેડ કઈ રીતે કરી શકાય? કાલે મંગળવારે છે એ એક્સપાયરી છે, તો વચ્ચેની બાજુ જો કોઈ ઓપનિંગ થાય છે, આ ગાળાની અંદર જ જો ઓપનિંગ થાય છે અને સાઇડવેઝમાં જતું રહે છે, ટ્રેડ આપણે નહીં લઈએ. હવે અપસાઇડના વ્યૂ આપણા ક્યારે બનશે કે જ્યારે 54,516ની ઉપરની બાજુ જશે તો આપણે અપસાઇડ ટાર્ગેટ છે એ જોઈશું. પણ જો ડાઉન સાઈડ છે તો ડાઉન સાઈડ આપણા માટે એક ઓપોર્ચ્યુનિટી છે કે જે આ જે વીક બની છે એની આસપાસ ક્યાંય પણ ઓપનિંગ થાય છે તો નીચેની બાજુ જઈ અને ઉપર આપણે વ્યૂ લઈ શકીએ છીએ. આપણે નિફ્ટીની અંદર જોઈ લઈએ કે નિફ્ટીની અંદર આપણે કઈ રીતના ટ્રેડ કરી શકીએ છીએ. તો નિફ્ટીની અંદર પણ તમે જોઈ શકો છો સેમ સિચ્યુએશન છે. ઓપનિંગ છે એ આ રીતે થાય છે. લાસ્ટ અવર્સની અંદર ડાઉન સાઈડ જ્યાં ઓપનિંગ થયેલું હતું, જ્યાં એમનો લો હતો, ત્યાંને બ્રેક કરી અને ક્લોઝિંગ છે એ આપી દે છે. તો નિફ્ટીની અંદર પણ જો કાલે ઓપનિંગ છે એ આ એરિયામાં થાય છે, આપણે માર્ક કરી દઈએ છીએ. પરફેક્ટ લેવલ એટલા માટે આપણે નથી આપતા કારણ કે વચ્ચેના ગાળામાં ઓપનિંગ થઈ શકે છે. અહીંથી જો ઓપનિંગ થાય છે તો આપણા અપસાઇડના ટાર્ગેટ છે. ડાઉન સાઈડ ઓપનિંગ થાય છે તો આ જે લેવલ છે, આ એક એક લેવલ બની રહ્યું છે આપણું 54,626નું, ત્યાંથી અપસાઇડ બાજુના વ્યૂ અહીંયા સુધીના છે.
આ બી એક લેવલ છે. તો જો ફ્લેટ ઓપનિંગ થાય છે, ડાઉન સાઈડ આવે છે, તો અહીંયા આપણે ટાર્ગેટ છે એ આ બે ટાર્ગેટ છે એ થઈ શકે છે. જો ગેપ અપ ઓપનિંગ થાય છે તો આપણો ટાર્ગેટ અહીંયા ફિક્સ છે 25,092, એ ટાર્ગેટ છે એ ફિક્સ છે. તો પહેલો ટાર્ગેટ આપણો આ રહેશે, તમે જોઈ શકો છો 24,982. તો આ ત્રણ ટાર્ગેટ જો અપસાઇડ ઓપન થાય છે તો આ ટાર્ગેટને અથવા તો અહીંની લિક્વિડિટી લઈ અને પછી નીચેની બાજુ આવવાના ચાન્સ છે એ વધારે છે. નિફ્ટીમાં પણ સેમ સિનારીઓ છે, બેંક નિફ્ટીમાં છે એ જ રીતનો. ઓકે, અહીંયાના સ્ટોપ લોસ છે એ લેવાના ચાન્સીસ છે એ વધારે છે. હવે આપણે ગોલ્ડની અંદર જોઈ લઈએ, ગોલ્ડની અંદર છે એ આપણે કઈ રીતે ટ્રેડ કરી શકીએ છીએ. તો ગોલ્ડમાં આપણા જે વ્યૂ હતા અપસાઇડના એ જ રીતના બન્યું છે. એમનું ઓપનિંગ છે એ ડાઉન સાઇડ થયું હતું, 1,07,385ની આજુબાજુ છે એ એમનું ઓપનિંગ થયું હતું, ડાઉન સાઇડ જતું રહ્યું હતું અને અપસાઇડ છે એ કન્ટિન્યુ કર્યું હતું. આપણે અહીંયા 1 વાગ્યાની આજુબાજુ છે એ ટ્રેડ એક્ઝિક્યુટ કરેલો હતો અને 500 પોઈન્ટ બુક કરેલા છે એમાં ગોલ્ડ મિનીની અંદર. તમે અત્યારે જોઈ શકો છો કે ગોલ્ડની મુવમેન્ટ છે એ 1,08,289, તો 1,08,300નો હાઈ બનાવેલો છે. હજુ પણ ગોલ્ડ છે એ 1,08,678 ત્યાં સુધી આવવાના ચાન્સ છે. અને જો મોટી ટાઈમ ફ્રેમમાં જોઈએ તો 1,10,000 સુધીના એમના ટાર્ગેટ હતા. મોટી ટાઈમ ફ્રેમમાં તમને બતાવી દઈએ કે અહીંથી તમે જોઈ શકો છો કે ગોલ્ડના ટાર્ગેટ છે એ 1,10,000 સુધીના જે ટાર્ગેટ છે. ગોલ્ડને શોર્ટ કરવાનું વિચારતા નહીં, શોર્ટ થશે નહીં ગોલ્ડ. અત્યારે શોર્ટ કરવામાં આપણે ટ્રેપ થઈ શકશું. એટલે જોઈશું અગર આ સિનારીઓ શું બને છે. સાઇડવેઝમાં રહે છે, પણ આમાં ગોલ્ડમાં એવું થઈ રહ્યું છે કે સાઇડવેઝમાં પણ છે એ ગોલ્ડ આવી રહ્યું નથી, કન્ટિન્યુ છે એ અપસાઇડ છે એ જઈ રહ્યું છે. ઇન્ટરેસ્ટ રેટ છે એ ઓછા થઈ ગયા છે અમેરિકાની અંદર, એટલે ગોલ્ડના અપ જવાના ચાન્સ છે હજુ વધારે છે. એટલે 1,10,000 સુધી આપણે અઝ્યુમ કરીએ છીએ કે ત્યાં સુધી આવી શકે છે. પછી છે એ રિવર્સ થવાનું હશે અથવા તો રિટ્રેસમેન્ટ લેવાનું થશે તો નીચેની બાજુ આપણે જોઈશું. પણ અત્યારે આપણા ગોલ્ડના વ્યૂ છે એ અપસાઇડ તરફ છે. હવે આપણે ક્રૂડ ઓઇલમાં જોઈ લઈએ, ક્રૂડ ઓઇલની અંદર છે એ કઈ રીતની મુવમેન્ટ છે એ આવેલી છે. તો ક્રૂડ ઓઇલમાં સવારે સારી મુવમેન્ટ હતી, અત્યારે ડાઉન સાઈડ છે એ જતું રહ્યું છે. એઝ યુઝ્યુઅલ તમે જોઈ શકો છો ક્રૂડ ઓઇલની અંદર અત્યારે એક ડાઉન સાઈડની મૂવમેન્ટ કેન્ડલ છે એ બનાવી દીધી છે. આ એરિયા છે એ ફિલ કરેલો છે, જે ગેપ અપ ઓપનિંગ થયું હતું અને આ એરિયા વચ્ચેનો છે એ ગેપને ફિલ કરી દીધો છે. હવે અહીંયા માર્કેટ જો સસ્ટેન થાય છે તો અપસાઇડ પણ વ્યૂ આવી શકે છે, ડાઉન સાઈડ પણ વ્યૂ આવી શકે છે. અત્યારે ક્રૂડ ઓઇલમાં કોઈ આપણને ટ્રેડ છે એ દેખાઈ નથી રહ્યો મને અત્યારે. જ્યાં સુધી અમુક મારા લેવલ છે એ ક્રોસ નહીં કરે ત્યાં સુધી આપણે ક્રૂડ ઓઇલમાં ટ્રેડ એક્ઝિક્યુટ નહીં કરીએ. આપણું સેટઅપ તૈયાર થાય એની અંદર જ આપણે ટ્રેડ લઈશું. તો ક્રૂડ ઓઇલમાં તમે જોઈ શકો છો, ઓપનિંગ છે અહીંયા થયું હતું, ઉપરની બાજુ જઈ આટલા છે ગેપ અપ ઓપનિંગ થયેલું હતું અને પાછો ગેપ છે એ ફિલ થઈ ગયો હતો. ક્રૂડ ઓઇલ હતું ત્યાં ને ત્યાં આવી ગયું છે. સવારે છે એ અપસાઇડની મુવમેન્ટ બતાવેલી હતી, પણ સવારે 150 પોઈન્ટ અપ હતું. અત્યારે છે એ પાછું 28થી 50 પોઈન્ટની વચ્ચે છે એ ક્રૂડ ઓઇલ છે એ બતાવી રહ્યું છે. તો આ હતા આપણા આજના વ્યૂ. કાલે તમે બેંક નિફ્ટી અને નિફ્ટીમાં કઈ રીતે ટ્રેડ કરી શકો છો એ તમને બતાવેલ છે. Thank you.